હાલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં મજામાં થશો? કેમ કે આપણે આપણે જ છે ને આપણી વાડીમાં અત્યારે સુબહ સવાર સવારમાં આવી ગયા છે અને ધુમ્મસનું વાતાવરણ છે. ને આજ એમ માનો તો રવિવાર છે, રવિવાર એટલે બધાને રજા હોય. ટોટલ સરકારી બધાય ટોટલ, એટલે પ્રાઇવેટમાં અમુક અમુકને ન હોય, જવું પડતું હોય. પણ તો આપણે સવાર સવારમાં બધાને નમસ્કાર, આપણું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલની અંદર. અને આપણે જોઈ રહ્યા છીએ આપણી વાડીની અંદરથી. ને જુઓ તમે, સવાર સવારમાં નજારો કંઈક અલગ જ હોય છે. હજી આ રાજુલાની અંદર હજી એટલો ધુમ્મસ છે ને થોડોક ઘાવર આવી ગયો અને આપણે લસણને થોડીક અસર પડે છે એની, પણ કાંઈ વાંધો નહીં, આનું રિઝલ્ટ આપણને ક્યાં મળી રહે. તો આવા વિડીયોમાં આપણે બન્યા રહો. અને એક વાત એ તો આપણા ડ્રેગનને અત્યારે ફૂલે ફૂલાની મોજ હોય છે, કેમ કે ડ્રેગન ઝાકળ હોય, ડ્રેગનને ઝાકળ હોય ને તો ડ્રેગનને પાણીની જરૂર ન પડે. પહેલાં તો આ આપણું કહેવાનું છે ને બધાયનું કહેવાનું છે. ને ડ્રેગનની તો વાત અલગ છે. તો પાંદે પાંદે દૂધ જોઈ જુઓ, પ્યોર ઓર્ગેનિક છે. તો આમ પાંદે પાંદે આવું દૂધ કોઈને ન હોય. આમ એક પછી એક સળિયા તો ઓછામાં ઓછા તરી પાંત્રીસ તરી પાંત્રીસ એમાં આવ્યા કરે. એક વેલો છે, હા, મોટું જબરું છે. કેમ લાગે તમને તો? જો આ વેલો ખાલી અહીંયા થળિયું છે, થળિયે નથી, પણ આગળ જતાના બહુ ગ્રોથ છે. તો આજ આપણે શું કરવાના, આપણે કામ જ કરતા હોય ડેફિનેટલી, કેમ કે આમાં કામ કરવું જરૂરી છે. ને અત્યારે બહુ કામ તો એવું હોય કે આને શું વસ્તુની જરૂર છે, શું રોગ છે, ને આપણે માનીને તો આને શાળામાં રોગ આવતો નથી. આ એક અને ઉનાળો છે ને, ઉનાળાના ચાર મહિના છે ને આને બહુ ખાસ ધ્યાન આપવું પડે છે, કેમ કે આમાં ભૂ ફૂગ આવી ગઈ હોય તો ફૂગનું કોઈ નિયંત્રણ થતું નથી, ઘડીક વારમાં અટકાયત નહીં થતી. પહેલાં તો કહું, એનું કારણ એવું છે, તાપમાન વધી જાય છે. તાપમાનને લીધે આ વસ્તુને બહુ અસર આવવા માંડે છે ને આપણને ચોમાસામાં છે ને આ પાક ઉપર બહુ ખરાબી આપણને ઓછું મળે છે, બેનિફિટ જે મળતું હોય એ ન મળે. એટલે મારી ખાસ બધાને વિનંતી, ડ્રેગન FRUIT કરો તો આ રીતે કરજો, શાળામાંનું ખાસ ધ્યાન રાખવાનું. ને ઉનાળો છે એ તમારી માટે તકલીફનો છે, ઉનાળાનું કારણે પાણી હોવું જરૂરી છે.
પાણી નહીં છે તો ઉનાળામાં તમારો પાક નિષ્ફળ જશે, એ આપણી ગેરંટી છે. ને આપણે પહેલાં એક વિડીયોમાં રાજુલા રોડે મવાથી આગળ આવતા વિક્ટર વિક્ટર પાસે છે એક પ્લાન હતો, એ પ્લાનને આપણે વિઝિટ કર્યો હતો. એ પ્લાનમાં આપણને કાંઈ પ્લાન સક્સેસ છે એ, પણ પાણી નથી. એટલે પાણી નથી તો એનો મતલબ એવો છે ભાઈ, તમે ધ્યાન રાખજો, પાણી હશે ને તો આ ડ્રેગન FRUIT થશે પહેલાં તો, નકર આની કોઈ તમે ગમે એવી મહેનત કરશો, પાણી હશે ને તો કુદરત તમને ગમે એટલે આપી શકશે. આમાં ઓછામાં ઓછું પાણી છે ને વીઘે જેટલા વીઘાના કરો ને એટલું પાણી હોવું જરૂરી છે. નકર પછી તમે એમ કહો કે બીજાની આપણી સહાયતા લઈને બીજાનો સપોર્ટથી તમે જો આગળ આવતા હોય તો તો કંઈક વાત અલગ છે, પણ બધા એવા ન હોય કે તમને સપોર્ટ કરે એમ. હમ એટલે આપણે ખુદથી ચાલુ થવું પડે. આપણો ખુદનો સપોર્ટ હોવો જરૂરી છે કે આપણે શું બનવું. તો તો આપણે આ વાડીએ છીએ અત્યારે, ને અંદર ડ્રેગન FRUITની અંદર આપણે ખડ છે બહુ થઈ ગયું છે, ને આપણે એક ગાડર આવશે, એટલે જે આપણે ઓલા આવે ને શું કહેવાય મને ભૂલાઈ ગયું, ભરવાડ, ભરવાડ આવશે આપણા ઠાકર, ઠાકર આપણા ભાઈબંધ, એટલે એ આપણું કામ કરશે અને આપણે નીંદાવાનું ઓછું કરી નાખશે. તો જુઓ આ મિત્રો, આ છે ને આપણે સારા પરથી વાડીની અંદર બોર્ડર છે, બોર્ડરની અંદર આપણે અંદર હાવ અંદરથી આમાં ભૂંડ ભૂંડની કાંઈ જરૂર ન પડતી. ભૂંડ આવે તો એક નુકસાની થાય છે, પાળા ખોદ નાખે એટલે આપણે મહેનત વધે. તો તમે શો આ છે આપણી કુદરતની હવે આમાં તમારી નજર ભોગે ને આપણો છે ઓલો વડલો દેખાય ને, તો આમ તો આ વડલો દેખાય ને આપણે જેવું તેવું દેખાય. હાલો દેખાઈ ગયું છે. આ ડ્રેગન છે મારા વાલા, કરીને જોજો ને તોય તમને એમ થાય ઓહો ઓ my God. તો હવે આ આ છે આપણી વાડીની, આપણે કહીએ ને આપણે બધા એમ કે ને સ્માર્ટ સિટી, આ આપણે સ્માર્ટ સિટી છે. દુનિયાનો અંદર જો ખેડૂત જીવતો હોય ને વ્યવસ્થિત ને ભરપૂર રીતે કામ કરીને મહેનત કરતો હોય ને, તો એ એમ કહે કે બીજે આપણે ક્યાંય ન જવું ફરવા, તો આપણી વાડીમાં આંટો મારી લેવાનો, એટલે એ સ્માર્ટ સિટી ગણીએ અમે. તમે જે ગણતા હોય, પણ હું આને મારી મહેનતની સ્માર્ટ સિટી ગણું છું. હો, કાંઈ ઘટે? પછી કહે ને દુનિયા દગાડી કહેવાય, આમાં કાંઈ દગો બગો ન આવે. ખેતી મહેનત કરીને એટલે દગો કાંઈ તમને ન મળે. તો બધો કુદરતનો ખેલ હે ભાઈ, એવું હે બધું. તો મિત્રો આપણે આ છે ને કાપી નાખવાનું છે આને. હમ હમ વાહ. તો હાલો આપણે છે ને આની આ વિધિ કરી નાખી. હમ હમ આવું હે. તો આપણા યુ વિડીયોમાં બનાવી રહો. હું તો એમ કહું તો હા, ઓય my God, કેમ આપણે એક ખેતી કરીને આની આની આમાં આમાં કેટલા જણા વસવાટ કરે ખબર છે તમને? હે, આમાં દુનિયાના માણસ વસવાટ કરે. પહેલાં તો આમાં ઓલા વસવાટ કરે, પક્ષી આવે ને એ એના છોડવે છોડવે માળા બનાવી નાખે. ને પહેલાં એ આપણને એનો લાભ મળે કે ભાઈ દુનિયાની અંદર આપણે કાંઈ ન કરીએ છીએ તો કાંઈ નહીં, પણ એ વસવાટ તો કરે ને. આપણે સારું એક ઘરે નહીં બનાવી શકતા, ખબર છે ને? આપણે પછી એનો વિરોધ કરવા માંડીએ ને ઘોડાને કરતા ખજૂરભાઈ જે કરે એ કરે એ સારું છે કે આવા દુનિયાની અંદર આવા માણસની જરૂર હોય છે કે આપણે એની માટે નહીં પણ બીજાની માટે તે કરી રહ્યા છે એમ. તો આપણે એવા પુરુષને લાખ લાખ વંદન કરીએ છીએ કે ભાઈ આવો પુરુષ ભાગ્યે જન્મે એમ. તો મિત્રો હાલો આપણે છે ને અત્યારે વિડીયોનો ટૂંક સમયમાં અંત લાવી દઈએ અને આપણે એક કામ છે, પછી આપણે લાઈવ થાય છે થોડીક વાર પછી. તો જય માતાજી. બહુ.